ઓય, શું કરે છે?
ગેમ રમું.
તું ગેમ રમું? આ વેકેશન ગેમ રમવા આડર પડે? નવરા પડ્યા નહીં, ફોન ફોન ફોન. મૂકી દે ફોન. હેડ દુકાન, હેડ દુકાન હેડ, ખબર પાડું જેવડી ધંધો કરવાનો હોય. ચાલ નીકળ, બેસ દુકાને. અહીં બેસવાનું દુકાને, બરાબર? એક કામ કર, હું અહીં દુકાને બેઠો છું, તું કંઈક લેવા માટે આય, ખબર પડે કેવી રીતે ધંધો થાય. જા, કંઈક લેવા આવજે હો, તું ગ્રાહક બની જા, હું શેઠ બનું.
ગોળ છે?
ગોળ છે ને ગોળ.
1 કિલો આપો.
ત્યાં બાટલીમાં કોણ ગોળ લેવા આવે યાર? કંઈક જબલું લાય, થેલી લાય, એવું કંઈક લઈને આય. જા, ફરીથી આય. બાટલી લઈને ગોળ લેવા આવે.
ગોળ છે?
ગોળ છે ને?
1 કિલો આપો.
અરે તારી, આટલો મોટો બાટલો લઈને આવ્યો. તું એક કામ કર, તું અહીં શેઠ બન, હું ગ્રાહક બનીને આવું, બરાબર? એટલે ખબર પડે તને કેવી રીતે બધું કરવાનું હોય. મૂકા બાટલું હોય તારું, જોજે મને. શેઠ, ગોળ છે? ગોળ?
હા.
બરાબર, 1 કિલો આપો ને.
બાટલી લાયા છો?
બાટલી તો અહીં તો મારું તને મારા માથામાં બાટલો એક. જા તું ઘરે જા, ફોન જોવો તો ફોન જો, જે કરવું એ કર. બાટલી બાટલી લોહી પી ગયો.
ભાઈ, થમ્સઅપ છે?
બાટલી લાવ્યો છું. અરે તારી બાટલી બહુ કરી. નથી ભાઈ, જા. નથી નથી, થમ્સઅપ બમ્સઅપ કઈ નહીં. શટર પાડનું મારું બેટું બહુ આ ઊંચું બહુ. બંધ કરો, ધંધા જ નહીં કરવા કઈ આવા.